જય શ્રી કૃષ્ણ. આજના વિડીયોમાં આપણે વાત કરીશું ભગવાન વિષ્ણુના દશાવતારોમાં પાંચમો અવતાર અને મનુષ્ય અવતારનો પહેલો અવતાર એટલે કે વામન અવતાર વિશે. ભગવાને શા માટે આ અવતાર લેવો પડ્યો અને વામન પ્રાગટ્યની વાત એ આપણે આજના વિડીયોમાં કરીશું. તો કરીએ વિડીયોની શરૂઆત. વામન અવતાર ભગવાન વિષ્ણુના દશાવતારોમાં પાંચમા અવતાર અને મનુષ્ય સ્વરૂપમાં પહેલો અવતાર હતા, જેમાં ભગવાન વિષ્ણુએ બટુકના રૂપમાં ઇન્દ્રદેવની રક્ષા માટે ધરતી ઉપર અવતાર લીધો હતો. વામન અવતારની વાર્તા અસુરના રાજા મહારાજા બલિથી શરૂ થાય છે. મહારાજા બલિ પ્રહલાદ અને વિરોચાના પુત્ર હતા. Raja Bali એક મહાન શાસક હતા, જે તેમના લોકોને ખૂબ જ પ્રેમ કરતા હતા. લોકો તેમના રાજ્યમાં બહુ જ ખુશ અને સમૃદ્ધ હતા. પિતામહ પ્રહલાદ અને ગુરુ શુક્રાચાર્યે તેમને વેદોનું જ્ઞાન આપ્યું હતું. સમુદ્ર મંથન દરમિયાન જ્યારે દેવતાએ અમૃત લીધું હતું ત્યારે ઇન્દ્રદેવે બલિને મારી નાખ્યો હતો. પછી શુક્રાચાર્યે બલિને પુનઃ પોતાની મંત્રશક્તિથી જીવિત કર્યા હતા. મહાબલીએ ભગવાન બ્રહ્માને પ્રસન્ન કરવા માટે એમની કઠોર તપસ્યા કરી હતી. પરિણામે ભગવાન બ્રહ્મા પ્રગટ થયા અને વરદાન માંગવા માટે કહ્યું. બલિએ ભગવાન બ્રહ્મા આગળ નતમસ્તક થઈને કહ્યું, પ્રભુ, પ્રજા સદૈવ અસુરોથી ભયભીત રહેતી હોય છે અને હું આ સંસારને બતાવી આપવા માંગુ છું કે અસુરો પણ સારા હોય છે. મને ઇન્દ્રદેવની બરોબર શક્તિ જોઈએ છે અને મને કોઈ પણ પરાજિત ના કરી શકે. ભગવાન બ્રહ્માએ આ શક્તિઓ માટે એને યોગ્ય માનીને એને વરદાન આપી દીધું. શુક્રાચાર્ય એક સારા ગુરુ અને એક સારા રાજનીતિના જ્ઞાતા હતા અને એમની મદદથી રાજા બલિએ ત્રણેય લોકો પર વિજય પ્રાપ્ત કરી લીધો. બલિએ ઇન્દ્રદેવને પરાજિત કરીને ઇન્દ્રલોક પર પોતાનો કબજો જમાવ્યો. એક દિવસ ગુરુ શુક્રાચાર્યે બલિને બોલાવ્યો અને કહ્યું, પુત્ર, તે ત્રણેય લોક પર વિજય પ્રાપ્ત કરી લીધો છે, એટલા માટે જો તું સદાય માટે આ ત્રણેય લોકનો સ્વામી બની રહેવા માંગતો હોય તો તારે અશ્વમેઘ યજ્ઞ કરવો પડે અને તારા જેવા રાજાએ તો અશ્વમેઘ યજ્ઞ અવશ્ય કરવો જ જોઈએ, જેથી કરીને તું કાયમ માટે ત્રણ લોકનો સ્વામી બની રહે. બલિ પોતાના ગુરુની આજ્ઞા માનીને યજ્ઞની તૈયારીમાં લાગી ગયો. આ સમય દરમિયાન ઇન્દ્રદેવ ઉદાસ રહેતા હતા, કારણ કે બલિએ ના માત્ર એમને પરાજિત કર્યા હતા, પણ એ પણ એમને ભાન કરાવ્યું હતું કે એક મહાન શાસક કેવી રીતે રાજ કરી શકે છે. તે બલિ એક ઉદાર રાજા હતો, જેને બધા જ લોકો પસંદ કરતા હતા અને ઇન્દ્રદેવ આ જોઈને ઈર્ષ્યાથી બળીને ખાખ થઈ ગયા હતા.
ઇન્દ્રદેવને એવું લાગવા માંડ્યું કે જો બલિ આવી જ રીતે પ્રજાપાલક રહેશે તો બધા જ દેવતાઓ બલિની તરફ થઈ જશે. ઇન્દ્રદેવ દેવમાતા આદિતિ પાસે સહાયતા માંગવા ગયા અને એમને બધી જ વાત કરી. દેવમાતા આદિતિએ ભગવાન વિષ્ણુની આરાધના કરી અને ભગવાન વિષ્ણુ પ્રગટ થયા. દેવમાતાએ ભગવાન વિષ્ણુ પાસે વરદાન માંગ્યું કે આપ મારા પુત્રના રૂપમાં ધરતી પર જન્મ લઈને બલિનો વિનાશ કરો. ભગવાન વિષ્ણુએ કહ્યું કે બલિ તો બહુ જ ઉદાર રાજા છે, તો પછી કેમ તેનો વિનાશ કરવા માંગો છો? દેવમાતાએ ઉત્તર આપ્યો કે મને ખબર છે કે બલિ બહુ જ સજ્જન છે, પરંતુ તે મારા પુત્ર ઇન્દ્રદેવનું સિંહાસન સદાય માટે છીનવી લેશે અને એક માતા તરીકે હું મારા પુત્રની ભલાઈ ચાહું છું. ભગવાન વિષ્ણુએ આશ્વાસન આપતા કહ્યું, તે પુત્રના રૂપમાં જરૂર જન્મ લેશે. આવું વરદાન ભગવાન વિષ્ણુએ દેવમાતા અદિતિને આપ્યું. બહુ જ જલ્દીથી અદિતિ અને ઋષિ કશ્યપને ત્યાં એક સુંદર બટુક બાળકનો જન્મ થયો. એ બહુ જ ચતુર અને ઘરમાં બધાને બહુ જ વહાલો હતો. એ સમયે બાળક જ્યારે 5 વર્ષનો થાય એટલે તરત જ એના પવિત્ર જનોઈ સંસ્કાર સમારંભ રાખવામાં આવતો, જેમાં એને શિક્ષા પ્રાપ્ત કરવા માટે ગુરુકુળ મોકલવામાં આવતો. વામનનો પણ જનોઈ સમારંભ આયોજિત કરીને એને ગુરુકુળ મોકલાવી દીધા. આ સમય દરમિયાન મહાબલીએ 99 અશ્વમેઘ યજ્ઞો પૂરા કરી દીધા હતા અને માત્ર એક યજ્ઞ વધારે પૂરો કરીને એને દેવોનો મુંગટ પહેરાવી દેવાશે. આ અશ્વમેઘ યજ્ઞ પૂરો થવાનો જ હતો ત્યાં દરબારમાં એ દિવ્ય બાળક વામન પહોંચી ગયો. એક ઉજ્જવળ તેજ બાળક સંસારની બધી કળાઓમાં સંપન્ન હતો. મહાબલીએ વિનમ્રતાપૂર્વક એ બાળકની તરફ જોયું અને નતમસ્તક થઈ તેને પોતાના સિંહાસન બેસવાનો પ્રસ્તાવ મૂક્યો. મહાબલીએ કહ્યું, મુનિવર, હું આપના પોતાના 100મા અશ્વમેઘ યજ્ઞમાં આગમન પર સન્માનિત થયો છું અને હવે હું માનું છું કે મારો આ અશ્વમેઘ યજ્ઞ સફળ થશે. ગુરુ શુક્રાચાર્ય બાળકને સંદેહભરી નજરે નિહાળ્યો. મહાબલીએ પછી કહ્યું, માન્યવર, આજે એ દિવસ છે કે હું કોઈ પણ વ્યક્તિને કોઈ પણ દક્ષિણા આપી શકું છું. આપ જે ચાહો એ મારી પાસે માંગી શકો છો. ત્યારે જ ગુરુ શુક્રાચાર્યે મહાબલીને વચમાં રોકીને એને વાત કરવા પોતાની પાસે બોલાવ્યા. ગુરુ શુક્રાચાર્ય એમને મહેલની અંદર લઈ ગયા અને એમને બતાવ્યું કે આ બાળક બીજો કોઈ નહીં પણ ભગવાન વિષ્ણુ છે. ઇન્દ્રદેવના કહેવાથી અહીં આવ્યા છે. હવે જો તમે એમને કાંઈ પણ માંગવાનું કહ્યું તો તમે તમારું બધું જ ખોઈ દેશો. મહાબલીએ પોતાના ગુરુની માત્ર અડધી જ વાત સાંભળી અને કહ્યું, ભગવાન વિષ્ણુ મારા પ્રભુ જો મારી પાસે કંઈ માંગવા આવ્યા હોય તો મારે અબ ઘડી જ જવું જોઈએ.
ગુરુ શુક્રાચાર્યે ચિલ્લાઈને કહ્યું, હવે તમે પોતાના ગુરુની અવમાનના કરીને શત્રુની વાત સાંભળશો એમને? રાજા બલિએ કહ્યું, મારા પ્રભુ વગર મારે કોઈ શાસન ના જોઈએ. એ મારી પાસે કંઈ માંગવા આવ્યા છે અને હું એમને મારું સર્વસ્વ આપી દઈ શકું છું. ગુરુ શુક્રાચાર્ય ક્રોધિત થઈને કહ્યું, રાજા બલિ, તમે મારી આજ્ઞા નથી માની. હવે તમે બધો જ વૈભવ ખોઈ દેશો. મહાબલી ગુરુના આ શબ્દો સાંભળતા હતા, પણ એ પોતાની વાત પર અટલ રહ્યા અને કહ્યું, મને વૈભવ ખોવાનો ભય નથી, પણ મને મારા પ્રભુને ખોવાનો ડર જરૂર છે. એટલા માટે હું એમની ઈચ્છા પૂરી કરવા માંગુ છું. આટલું કહીને મહાબલી ત્યાંથી ચાલ્યો ગયો. રાજા બલિ ફરી પાછા એ બાળક પાસે આવ્યા અને સ્નેહપૂર્વક કહ્યું, માન્યવર, હું આપની વાત વચમાં છોડીને જતો રહ્યો એટલે હું આપની ક્ષમા માંગુ છું. એટલા માટે હવે તમે તમારી ઈચ્છા બતાવો. એ બાળકે મહાબલી તરફ શાંત સ્વભાવથી જોયું અને કહ્યું, મારે માત્ર 3 પગલાં જમીન જોઈએ, જેને હું મારા પગ વડે માપી શકું. મહાબલીએ જેવું વિચાર્યું હતું એવું તો બિલકુલ ના થયું, કારણ કે એને એમ હતું કે આ બાળક મારા પ્રાણ માંગશે. રાજા બલીએ હસતા હસતા કહ્યું, માત્ર 3 પગલાં જમીન જોઈએ છે, એ હું તમને આપીશ. એ બાળકે વચમાં રોકાતા જ કહ્યું, જો કોઈ વ્યક્તિ માત્ર 3 પગલાં જમીનથી જો સંતુષ્ટ ના થઈ શકતો હોય, એ બીજા કશાથી પણ સંતુષ્ટ ના થઈ શકે. મહારાજ, મારી માત્ર આ ઈચ્છા જ પૂરી કરી દો. એ બાળકને જોઈને મહાબલીમાં ચુંબકીય પ્રભાવ આવ્યો. એમને માથું હલાવ્યું અને કહ્યું, તમે 3 પગલાં જમીન માપીને લઈ લ્યો. જેવા મહાબલીના મુખમાંથી આ શબ્દો નીકળ્યા, વામનનો આકાર વધી ગયો અને ધીરે ધીરે વધતો જ ગયો. એ બાળક એટલો બધો વધી ગયો કે બલી માત્ર એમના પગ જ જોઈ શકતો હતો. વામન રૂપ એવડું મોટું હતું કે પૃથ્વી તો એમણે એક જ પગમાં માપી લીધી. બીજા પગમાં એ બાળકે આખું આકાશ માપી લીધું. ભગવાન વિષ્ણુના આ અવતારને ત્રિવિક્રમ અવતાર પણ કહેવાય છે. મહાબલી ભગવાનના આ ચમત્કારને જોઈને સ્તબ્ધ બની ગયો. હવે એ બાળકે મહાબલીને કહ્યું, મહારાજ, આપે મને 3 પગલાં જમીન આપવાનું વચન આપ્યું હતું અને મેં માત્ર 2 જ પગલાંમાં ધરતી અને આકાશને માપી લીધું. હવે મારે માટે ત્રીજો પગ રાખવાની કોઈ જ જગ્યા બચી નથી. તમે જ મને કહો કે હું મારો ત્રીજો પગ ક્યાં મૂકું? મહાબલીએ બાળકની વાત સાંભળી મુસ્કુરાઈને કહ્યું, પ્રભુ, હું વચન તોડવાવાળામાંથી નથી. તમે ત્રીજો પગ મારા માથા ઉપર મૂકો. ભગવાન વિષ્ણુએ પણ મુસ્કુરાઈને પોતાનો ત્રીજો પગ મહાબલીના માથા પર મૂકી દીધો. વામનના ત્રીજા પગલાની શાલિતાથી મહાબલી પાતાળ લોક જતો રહ્યો. હવે મહાબલીના ત્રણેય લોકમાં વૈભવ સમાપ્ત થઈ ગયો અને એ સદૈવ પાતાળ લોકમાં જ રહી ગયો.
ઇન્દ્રદેવ અને અન્ય દેવતાઓએ ભગવાન વિષ્ણુના આ અવતારની પ્રશંસા કરી. ભગવાન વિષ્ણુ વ્યાકુળ થઈ ગયા, કારણ કે એમનો એ ભક્ત ગુરુની વાતોથી ડર્યા વગર પોતાના વચન પર અડગ રહ્યા હતા. ભગવાન વિષ્ણુ એમને મળવા પાતાળ લોક ચાલ્યા ગયા. પાતાળમાં મહાબલી ફરીથી પોતાનું સામ્રાજ્ય બનાવવા લાગ્યો હતો. એને પાતાળ લોકમાં આવવાનો બિલકુલ જ અફસોસ ન હતો. ત્યારે એક શ્યામ વર્ણનો માણસ એની પાસે પહોંચ્યો અને કહ્યું કે મહારાજ, મેં સાંભળ્યું છે કે આપ પોતાના સામ્રાજ્ય ફરીથી ઊભું કરવામાં લાગેલા છો, તો શું મને પોતાનો પહેરેદાર બનાવશો? હું આપની રક્ષા કરીશ અને આપણી સેના સાથે રહીને યુદ્ધ પણ કરીશ. મહાબલીએ એની વાત માની લીધી. આ જ વખતે એક મહિલા મહાબલી પાસે આવી અને એને કહ્યું કે મહારાજ, મારા પતિ ધન કમાવાના ચક્કરમાં બહાર ગયા છે અને હજુ સુધી પાછા નથી આવ્યા. મને એમના વગર એકલું એકલું લાગે છે અને મારી રક્ષા કરનાર પણ કોઈ જ નથી. મેં સાંભળ્યું છે કે મહાબલીના રાજ્યમાં બધાને સંતાનની જેમ સુખ મળે છે. કૃપા કરીને અમારી સહાયતા કરો. મહાબલીએ કહ્યું, દેવી, તમે મારી બહેન સમાન છો. આપ આપની ઈચ્છા હોય ત્યાં સુધી આ મહેલમાં રહી શકો છો. બહુ જ જલ્દીથી પાતાળ લોક સમૃદ્ધ સ્થાન બની ગયું અને લોકો બહુ જ ખુશીથી રહેવા લાગ્યા. મહાબલી અને પહેરેદાર અને એની બહેનની સલાહ પર ધ્યાન આપીને એ સામ્રાજ્યને સમૃદ્ધ કર્યું. એક દિવસ મહાબલી પોતાની એ મહિલાને પ્રાર્થના કરતી જોઈ એને પૂછ્યું, તું કોની આરાધના કરી રહી છો? એ મહિલાએ પાછું વાળીને જોયું અને કહ્યું, તમે મારા ભાઈ છો અને હું તમારી જ પ્રાર્થના કરી રહી છું. મહાબલીએ પૂછ્યું, બહેન, તમારે શું જોઈએ છે? જે જોઈએ એ હું તમને આપીશ. એ મહિલાએ કહ્યું, મને મારા પતિ જોઈએ છે અને તે આપ જ આપી શકો એમ છો. મહાબલીએ વ્યાકુળ થઈને પૂછ્યું, હું તમને તમારા પતિ કેવી રીતે આપી શકું એમ છું? એ મહિલાએ પહેરેદાર તરફ ઈશારો કરીને કહ્યું, આ જ મારા પતિ છે. મહાબલીએ આંખો પટપટાવીને જોયું, ત્યાં સુધીમાં એ બંને અદૃશ્ય થઈ ગયા અને તે જગ્યાએ ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મી ઊભા હતા. મહાબલી સ્તંભિત થઈ ગયો કે ભગવાન વિષ્ણુ એના પહેરેદાર બન્યા અને ભાગ્યની દેવી લક્ષ્મી હંમેશા એની સાથે જ હતી. ભગવાન વિષ્ણુ બોલ્યા, તમારી ભક્તિ મને અહીં સુધી ખેંચી લાવી. મહાબલી પ્રભુના ચરણમાં પડી ગયો. ભગવાન વિષ્ણુએ પોતાની વાત ચાલુ રાખતા કહ્યું, બલિ, ઇન્દ્રના શાસન પછી તમે જ પછીના ઇન્દ્ર હશો. આ મારું વચન છે. આને આ જ રીતે સારા શાસક બન્યા રહેજો. મહાબલીએ માતા લક્ષ્મીને કહ્યું, મને ક્ષમા કરી દો, મારે કારણે જ તમે તમારા પતિદેવથી દૂર રહ્યા. હવે તમે એમને લઈ જઈ શકો છો. માતા લક્ષ્મીએ કહ્યું, ધન્યવાદ, અને હવે ફરીથી એમને આપને ત્યાં ના રાખશો. એ સદૈવ એમને પ્રેમ કરવાવાળા લોકોને સ્નેહથી બાંધી રાખે છે. મારા ભાઈ, તમે સદૈવ સમૃદ્ધ રહો. આટલું કહીને બંને વૈકુંઠ ભણી પ્રયાણ કરી ગયા. મહાબલી અને લક્ષ્મીના આ બંધનને પણ રક્ષાબંધન માનવાનું એક કારણ માનવામાં આવે છે. એમણે કરેલા આ દાન ઉપરથી આજે જ્યારે કોઈ મોટો ત્યાગ કરે એને બલિદાન કહેવામાં આવે છે. ઉત્તમ રાજાની વ્યાખ્યામાં બંધ બેસતા આ રાજા અને એમની પ્રભુ ભક્તિને શત શત નમન. તો મિત્રો, આ હતી વિષ્ણુ ભગવાનના વામન અવતારની વાત. આશા રાખું છું કે આ વિડીયો આપને પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને આજે જ અમારી ચેનલ ધર્મની જ્યોતને સબસ્ક્રાઈબ કરો મિત્રો. ધન્યવાદ.